તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા ચેલેન્જ વિડીયોની અંદર. અને આજનો ચેલેન્જ છે, હું તમને કહું મિત્રો, આજનો ચેલેન્જ છે આપણે આ જે ફિલ્મનો ફોટો તમને દેખાતો હોય છે, આ ફિલ્મનું ડાયલોગ બોલે હું એક, અને આવડાને કહેવાનું રહેશે કે આ ફિલ્મ છે. તો આજનો ચેનલ આ છે, તો તમને ખબર પડી ગઈ છે ચેલેન્જ. તો મિત્રો, તમે સમજી જાય છો. અને જેનું સાસુ પડી જાય એને અનલિમિટેડ તરબૂચ ખાવાના છે, અને જેનું ખોટું પડે એને કાંઈ નહીં. અને હા, જેને ન આવડે તો એને આપણે બે ઓપ્શન દેવામાં રહેશે, અને જો તોય ખોટું પડે તો એની સર્વિસ કરવામાં આવશે. ખોટું ખોટું કાંઈ નહીં. તો આજનો ચેનલ આ છે અને ચાલુ કરીએ છીએ આપણે. અને હવે હું ફોટો લઈ લઉં છું પેલો, અને એક ડાયલોગ આપણે એનો કહેવાનો છે. તો આપણે આ રાખવાનું છે. આ તમે જોઈ લીધો. અને આનો ડાયલોગ છે આપણે અત્યારે આપણે હોળી જ છે, અને હોળીથી ડાયલોગ છે એનો, કબ હે હોલી, હોલી કબ હે, એ ડાયલોગ છે.
होली कब है? कब है होली? कब?
ફિલ્મ. જો હું ફરી એકવાર કહું, હોલી કબ હે, કબ હે હોલી, એ ફિલ્મનો ડાયલોગ છે.
अच्छा, ठीक है।
અને આપણે હોળી જ છે, પમદી હોળી છે. બેન ના આવડતું બોલો મિત્રો, આવડા.
ઓપ્શન આપો.
અમે ફિલ્મ નો જોઈએ ના આવડે.
કાંઈ નહીં, તમને બે ને હું ઓપ્શન આપું, રેડી? તો પેલું જે નામ છે એ છે ઘાતક, અને બીજું છે એ શોલે.
શોલે.
પાકું છે?
પાકું.
તમારું કઈ કહેવાનું? હે?
ઈ જ છે.
તમારે કઈ વાંધો ને, હવે એને પેલા કહી દીધું. રેડી? એટલે આ ભાઈનું સાસુ પડે છે શોલે. તો હાલો, તમે અનલિમિટેડ ખાઓ.
એ મારે હવે પડી દે.
હવે આ બધું એ અહીંયા આ તો.
ए रहा नहीं जाता।
મિત્રો, તો વિજયભાઈ વારો છે ને, ઓલા ભાઈ આપણે અનલિમિટેડ ખાય છે. અને બીજો ફોટો આ છે, તમે જોઈ શકો છો. અને આનો ડાયલોગ છે, ખોપડી તોડ સાલે કી ખોપડી.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले।
આપણે સોખવટ નથી પાડવી, ખાલી એટલું જ બોલવાનું છે. તમે સમજી જાય છો. આ ભાઈનું જોવાનું છે, સમજે છે કે નહીં?
તરબૂચ ખાવ તો હું કહી દઉં.
નહીં નહીં, હું તમારે નથી કહેવાનું, આ ભાઈને કહેવાનું છે. ફરી ફરી એકવાર કહું, ખોપડી તોડ સાલે કી ખોપડી. અને એટલું તમને ન આવડે તો તમારે ક્યાંક વયું જવાય.
તો બે બે ઓપ્શન આપો તો વિચારી.
ઓપ્શન આપો. હે, બાપુ, જો એક તો છે ટાર્ઝન અને એક છે હેરાફેરી.
ઓલું પેલું ઓલું કેવું?
કયું, ટાર્ઝન?
હા.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
તો આ ભાઈનું ખોટું પડે છે.
હવે તમારી સર્વિસ કરો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
આ ભાઈ છે, એટલે આ ભાઈ માણા હારા ગણાય તો આ ભાઈ ફિલ્મ નથી જોતા. વિજયભાઈ અમારે ફિલ્મ નથી જોતા અને અમારે આ ભાઈ દેવાયત ખવડના ફેન ફિલ્મ જોવે છે. તો મિત્રો, આપણે બીજો ફોટો લઈ લીધો છે આ, અને આનો ડાયલોગ નહીં પણ આમ અત્યારે મીમ્સ ટ્રેન્ડિંગમાં છે. ડાયલોગ કંઈ કહેવાય ને મીમ્સ છે, મીમ્સ છે. તો તમે જોઈ લો એકવાર ફરી વાર. અને હા, અચ્છા હમકો શિખા રિયા હે. મારે થોડું બોલવામાં ભૂલ થઈ જાય છે. અચ્છા હમકો શિખા રિયા હે.
अच्छा, हमको सिखा रिया।
કેમ થાય વિજય? આ ભાઈને આપણે જરાક ઓપ્શન આપણે કહી દઈએ. તો મિત્રો, આપણે હવે વિજયભાઈને બે ઓપ્શન આપી દઈએ. એક તો છે બાહુબલી અને એક છે પીકે. કયું?
આ પી કે.
પીકે. તો વિજયભાઈનું સાસુ પડે છે અને તમે સટકો અને વિજયભાઈને ખાવા ગયો.
सुकून का नाम सुना है? हाय हाय, इतना सुकून।
મિત્રો, હવે આવડો ફોટો છે અને સતીશભાઈને આનો ડાયલોગ કહેવાનો છે આપણે. તો સતીશભાઈ, તમે તૈયાર છો? બોલી નાખો ડાયલોગ. આલુ લે લો. ફરી વાર બોલો, આલુ લે લો. અને પિક્ચર નો જોયું તમે?
આલુ લઈ લો.
હું જે પિક્ચર જોઉં છું.
પિક્ચર ન જોયું? એક છે welcome અને બીજું છે સૂર્યવંશી.
Welcome.
Welcome પાકું છે, ડન છે, તો આ ભાઈને છે ને મગજ છે અને આ ભાઈને મગજ છે, કેમ કે એ ભાઈ ભણવામાં ધ્યાન દે છે ને અને આ ભાઈ ફિલ્મમાં ધ્યાન દે છે.
ડન છે.
તો તમે સમજી જશો.
गजब बेइज्जती है।
તો મિત્રો, અમારા સતીશભાઈ અનલિમિટેડ ખાય છે અને અમારા વિજયભાઈનો વારો છે. અને ફિલ્મ છે આવડું આ, તમે જોઈ શકો છો. અને આનો ડાયલોગ છે, જો મેં બોલતા હું वो मैं करता हूँ અને मैं जो नहीं બોલતા वो मैं ડેફિનેટ કરતા હું. એટલે ડેફિનેટ જે હોય, जो मैं बोलता हूँ वो मैं करता हूँ અને मैं जो नहीं बोलता वो मैं नहीं करता, એટલે કરતા હે.
ઓપ્શન.
તો ઓપ્શન જોયું ને તમારે? તો એક છે દંગલ અને એક છે રાવડી રાઠોડ.
રાવડી રાઠોડ.
રાવડી રાઠોડ. તો વિજયભાઈનું સાસુ પડે છે. હાલો તમે છટકો અને તમે એવું મૂકી જાઓ. એટલે વિજયભાઈનું સાસુ પડે છે રાવડી રાઠોડ. અને હવે અમારા સતીશભાઈ આવી જશે પાછા. અને બીજું પિક્ચર આવડું આ છે, તમે જોઈ શકો છો. અને આનો ડાયલોગ છે કે બહેન ડર ગઈ, બહેન ડર ગઈ. બસ એટલો ડાયલોગ છે, વધારે નથી કઈ.
ઓપ્શન.
હો? દુર્લભ કશ્યપ છો કે તું? તમને ઓપ્શન દેવો પડે. તો મિત્રો, આવડામાંથી કોઈને ખબર ન પડતી અને આ બધાને ઓપ્શન દઈ દઈને હું થાકી ગયો છું.
અમે જોયા ન હોય ને એટલે નકર તો.
તો મિત્રો, આપણે ઓપ્શન આપી દઈએ બે. તો એક છે બુલબુલે અને એક છે ભાગમ ભાગ.
એટલે પછી
ફિલ્મનું નામ છે
ડાયલોગ.
આ છે એટલે એમ નહીં.
બુલબુલે અને
ભાગમ ભાગ. બુલબુલે અને ભાગમ ભાગ.
હા, તો બીજી ઓલે ઓલું શું છે, ઓલું શું બોલે તમે?
બુલબુલે.
Dialogue, dialogue.
Dialogue, બહેન ડર ગઈ, બહેન ડર ગઈ.
ઓલા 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 ઓલા.
બુલબુલે.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
હે?
બુલબુલે.
ખોટું છે વિજયભાઈ. તો આપણે હવે ફોટો ફેરવી નાખી, ભાઈને નથી ખબર. તો મિત્રો, અને બીજું નામ, એટલે બીજો ફોટો આવડો હશે ફિલ્મનો. તો મિત્રો, આ છેલ્લો ફોટો છે અને આનો ડાયલોગ જે છે ને એ ગુંડા હે, પોલીસ વાલા નહીં હે.
ઓલા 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 ઓલા.
આ ભાઈ નગરા ઉલા ઉલા.
નથી આવડતું ભાઈ.
હે?
ઓપ્શન દઈ જવાનો સીધા જ.
મારા વિડીયો જે આવે ને બધાને બહુ મગજ હોય, બહુ મગજ, તમે સમજી જાય.
કહું?
એક વાર સીધો જવાબ નથી દીધો.
હું કહું?
ઓપ્શન જ માંગ્યા છે.
કહું? ઓલા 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 ઓલા.
તો મિત્રો, એ ભાઈને આપણે ઓપ્શન દેવાના છે. એ કંચના અને 100 છે ઓલો ખિલાડી 786. તો હાલો, તમારું શું છે?
ઓલા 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 ઓલા
786.
ઓલા ભાઈ કે
ઓલા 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 ઓલા.
ખેલાડી 786.
ખિલાડી, ખિલાડી 786.
786.
તો મૂકી ગયો. તો અમારા આ ભાઈનું સાસુ પડે છે.
અભી મજા આયેગા ના ભીડો.
અભી મજા આયેગા ના બીડું. એ ભાઈ મૂકી જાય, ભાઈનું ખાવા દો ને.
દે.
તો મિત્રો, આ વિડીયોમાં તમને સમજી જશો તમારું ફોકસ કઈ રીતનું હતું ને મારું કઈ રીતનું હતું.
ઓલા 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 ઓલા.
અને આ ભાઈ નકરા ઉલા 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 ને અમારે બધા ઉલા ઉલા જ છે અહીંયા, સમજી જાય છે.
ઓલા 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 ઓલા.
તો મિત્રો, આ વિડીયો અહીં લગીને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો,
આ ઓલા ઓલા આ ઓલા.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, જો અહીં લગી તમે વિડીયો જોયો હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને તમને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહી દેજો. અને ફરી મળીએ તમને એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય by.
Bye bye.